તો જય શ્રી રામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો આપણે જઈ રહ્યા છીએ આઈટીઆઈ. તો હવે ત્યાં નહીં આપણે મળીએ, આપણે ઘરે જઈને જ સીધા મળીએ શું. તો જોતા રહીજો.
મિત્રો, આપણે ગોંડલથી તો ક્યારના આવી ગયા છીએ, પણ વ્લોગ નહોતો બનાવ્યો, થોડુંક કામ હતું એટલા માટે. અત્યારે આપણે વ્લોગ ચાલુ કર્યો છે. હવે આપણે આપણી દાદાની ગાડી લઈને જાય છે મંદિર બાજુ, દુકાન બાજુ, કારણ કે ત્યાં આપણા ભાઈની બધા છે એટલા માટે ત્યાં જાય છે આપણે દાદાની ગાડી લઈને. તો થોડીક વાર પછી આપણે દુકાને જઈને જોડાયા રહીજો. તો થોડીક વાર પછી આપણે દુકાને જઈને મળીએ. આ આપણું મંદિર છે, તમને દેખાડ્યું હતું આગલા બ્લોગમાં. આ આપણું આખું મંદિર છે. અત્યારે આપણે જઈ રહ્યા છીએ. જો આપણે દાદાની ગાડી છે. હવે તો આપણે થોડીક વાર પછી તમને મળીએ. તો મિત્રો, અત્યારે આપણે દુકાને આવી ગયા છીએ. જોઈ લો, અત્યારે આપણા ભાઈની દુકાન ખુલી છે, આપણી તો બંધ છે પંચરની. આપણું બાઇક છે, દાદાની ગાડી. તો આ બિપિનભાઈની દુકાન છે. હવે થોડીક વાર પછી આપણે મળીએ, જોડાયા રહીજો. તો મિત્રો, અત્યારે આપણે પાઉંભાજી ખાવા આવી ગયા છીએ બિપિનભાઈને ત્યાં. તો અત્યારે આપણે પાઉંભાજી ખાઈને તમને થોડીક વારમાં.
તો મિત્રો, આપણે પાઉંભાજી ખાઈને અને ઘરે નીકળી ગયા છીએ દુકાન વધાવીને. તો હવે આગળ આગળ જોડાઈ રહેજો, ઘરે જઈને આપણે મળીએ થોડીક વાર.
તો મિત્રો, અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ અને હવે આપણે બ્લોગને એને વધાવી દઈએ. તો હવે આપણે ડિનર કરવા બેઠા છીએ. ડિનરમાં તો ખાલી ફ્રૂટ છે. હા, ફ્રૂટ છે, જુઓ તમે, સફરજન છે ખાલી. તો હવે આપણે વ્લોગને આઈને વધાવી દઈએ. બધાને જય શ્રી રામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.